જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay online ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 11 નામાના મૂળ તત્વો ભાગ 2, જેમાં આપણે ચેપ્ટર નંબર બીજું ઘસારાના હિસાબો ચેપ્ટર જોઈએ છીએ, જેમાં આપણે ગઈ ફેરે ઉદાહરણ જોયું હતું 13 અને 14. તો હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઉદાહરણ 14 જોઈશું, બરાબર? તો સૌથી પહેલાં તમે તમારા પુસ્તકના પાના નંબર 55 ઉપર આવી જાઓ અને રકમ ધ્યાનથી વાંચીએ અને તમે બરાબર રીતે સમજજો, જેટલે દાખલો ગણવામાં સરળતા રહે. સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો પીડી કોર્પોરેશનના ચોપડામાં તારીખ 1/4/14ના રોજ યંત્ર ખાતાની શરૂની બાકી 65,000 આપેલી છે. કંપની દર વર્ષે 10% લેખે સીધી લીટીની, સોરી, ઘટતી જતી બાકીની પદ્ધતિએ ઘસારો ગણે છે, બરાબર? અહીંયા કને સીધી લીટી નથી, પણ એ બીજી પદ્ધતિ એટલે કે ઘટતી જતી બાકીની પદ્ધતિએ ઘસારો ગણવાનો છે. તારીખ 30/9/14ના રોજ યંત્ર તેની ચોપડે કિંમત પર 10% નુકસાન સાથે વેચી દીધું. ચોપડે કિંમતના નુકસાન ઉપર વેચ્યું છે, બરાબર? હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ એ ધ્યાનમાં લેવાનું છે કે અહીંયા કને યંત્ર 1/4/14ના ખરીદી કરી, બરાબર? 1/4/14ના ખરીદી કરી. વેચાણ ક્યારે કર્યું? તો 30/9/14ના, એટલે કે 30/9/14ના વેચાણ કર્યું. તો જુઓ, એક જ વર્ષમાં ખરીદી અને વેચાણ બંને થઈ ગયા છે. તો અહીંયા સૌથી પહેલાં આપણે યંત્રની વેચાણ કિંમત શોધશું, એના પહેલાં આપણે ઘસારો બાદ કરશું. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, ઘસારો કેટલા મહિનાનો ગણાશે એ આપણે જોઈ લઈએ. તો અહીંયા ચોથો મહિનો આખો લેવાશે, 1 તારીખથી શરૂઆત થાય છે એટલે, બરાબર? એના પછી પાંચમો મહિનો આવશે, છઠ્ઠો મહિનો આખો આવશે, સાતમો મહિનો આખો આવશે, આઠમો મહિનો આખો આવશે ને જો વિદ્યાર્થી મિત્રો, નવમા મહિનાની પણ 30 તારીખ, એટલે કે નવમો મહિનો પણ આખે આખો આવશે. એટલે ટોટલ કેટલા મહિના થયા? તો આ 1, 2, 3, 4, 5 ને 6, એટલે કે ટોટલ આપને 6 મહિનાનો ઘસારો ગણવાનો છે. 6 મંથનો ઘસારો આપને ગણશું અહીંયા કને, બરાબર? જોઈ લઈએ આગળ. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો શરૂની બાકી લખી. યંત્રની શરૂની બાકી આપણને આપેલી છે 65,000 રૂપિયા, એટલે આપણે લખશું શરૂની બાકી સૌથી પહેલાં. એટલે અહીંયા લખી 1/4/14ના રોજ યંત્રની શરૂની બાકી 65,000 રૂપિયા. એના પછી વિદ્યાર્થી મિત્રો, આપણે ગણ્યા એ પ્રમાણે 6 મહિનાનો ઘસારો આપણે બાદ કરીશું, એટલે બાદ બાકી કરશું 6 માસનો ઘસારો. તો ઘસારો શરૂની બાકી ઉપર ગણાશે અહીંયા, તો 65,000 રૂપિયા એના 10% લેવાનો છે, એટલે 65,000 રૂપિયા એના ગુણ્યા 10 ભાગ્યા 100, એટલે 10% થયા. 6 મહિનાનો છે એટલે ગુણ્યા 6 ભાગ્યા 12 મહિના પૂરા. એવી રીતે ગણશું એટલે 3250 રૂપિયા તમને ઘસારો મળી જશે. તો આપણે ચોપડી કિંમત, સોરી, શરૂની કિંમત છે, બાકી છે, એનામાંથી ઘસારો 3250 રૂપિયા 6 મહિનાનો 10% લેખે એ બાદ કરશું, એટલે આપણને 30/9/2014ના રોજ યંત્રની ચોપડી કિંમત મળશે 61,750 રૂપિયા.
હવે વિદ્યાર્થી મિત્રો, રકમમાં કીધેલું છે કે યંત્ર છે એની ચોપડી કિંમતના 10% હિસાબે વેચાણ, 10% નુકસાનથી વેચ્યું છે. તો ચોપડી કિંમત 61,750, એના 10% એટલે 61,750, એના ગુણ્યા 10 ભાગ્યા 100 કરશું આપણે, એટલે આપને મળી જશે 6175, બરાબર 6,175 રૂપિયા. એ આપણે બાદ કરશું એટલે આપને મળશે યંત્રની વેચાણ કિંમત 55,575 રૂપિયા. બરાબર વિદ્યાર્થી મિત્રો? ચલો આ ગણતરી સરખી રીતે સમજી લેજો. જો ક્યાંય ન સમજાયું હોય તો અહીંયાથી વિડીયો સ્ટોપ કરી અને ફરીથી જોજો. હવે આપણે આગળ જોઈએ કે શું કરવાનું છે. તો આપણને ચોપડે જરૂરી આમ નોંધ લખવાની કીધી છે અને યંત્ર ખાતું બનાવવાનું કીધું છે. તો ચલો આમ નોંધ જોઈ લઈએ આપણે. તો સૌથી પહેલાં પીડી કોર્પોરેશન ચોપડેને આમ નોંધ લખશું. એમાં પેલી આમ નોંધ લખાશે, ઘસારાની નોંધ કરશું આપણે કે ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા. 6 મહિનાનો ઘસારો આપણે કેટલો ગણીએ તો 3,250 રૂપિયા, એટલે અહીંયા કને આવશે 3,250 રકમમાં બંને બાજુ. આ બાબત જેમાં લખશું કે રૂપિયા 3,250ના યંત્રના ઘસારાની નોંધ કરી તેના. એના પછી 30/9/2014ના રોજ આપણે યંત્રનું વેચાણ કર્યું. વેચાણ કર્યું એટલે પૈસા આપણી પાસે આવે એટલે ઉધાર થાય, એટલે લખશું બેંક ખાતે ઉધાર 55,575, જેની ગણતરી આપણે અગાઉ શીખી લીધી છે. એના પછી અહીંયા નુકસાન છે, તો નુકસાન હંમેશા ઉધાર થાય, એટલે યંત્ર વેચાણના નુકસાન ખાતે ઉધાર 6,175 રૂપિયા, બરાબર. એના પછી આ બધું ક્યાં લઈ જવાય? યંત્ર ખાતે, એટલે તે યંત્ર ખાતે જમા 61,750 રૂપિયા. બાબત જે 61,750નું યંત્ર 10%ના નુકસાનથી વેચ્યું તેના. એના પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ઘસારાની રકમ છે 3,250 રૂપિયા, એને ક્યાં લઈ જશું? તો નફા નુકસાન ખાતે લઈ જશું, એટલે આપણે એની આમ નોંધ કરશું છેલ્લી 31/3/15, એટલે કે જ્યારે વર્ષ પૂરું થાય ત્યારની, કે નફા નુકસાન ખાતે ઉધાર 3,250 રૂપિયા, તે ઘસારા ખાતે જમા થશે 3,250. બાબત જે રૂપિયા 3,250ના ઘસારાની રકમ નફા નુકસાન ખાતે લઈ ગયા તેના કુલ સરવાળો અહીંયા આપણે લખી દેશું, એટલે સમાન આવી જશે. બરાબર વિદ્યાર્થી મિત્રો? આશા રાખું છું આમ નોંધ બરાબર સમજાઈ ગઈ હશે. જોઈએ યંત્ર ખાતું. તો સૌથી પહેલાં તો યંત્ર ખાતાની બાકી આગળ લાવ્યા, શરૂની બાકી આપણને રકમમાં આપેલી છે 65,000 રૂપિયા, અહીંયા ઉધાર બાજુ લખશું. એના પછી જમા બાજુ 30/9/14ના રોજનો ઘસારો આપણે લખશું, 6 મહિનાનો હતો 3,250 રૂપિયા. એના પછી આપણે જે યંત્ર વેચ્યું એનું જે નુકસાન થયું એ પણ આપણે અહીંયા જમા બાજુ લખાશે, એટલે યંત્ર વેચાણના નુકસાન ખાતે 6,175 અને જે બેંક ખાતે આપણે જે પૈસા મળ્યા યંત્ર વેચાણના એ લખશું 55,575. આ આખે આખું ખાતું વિદ્યાર્થી મિત્રો તમે આમ નોંધ કરીને એના ઉપરથી ખતવણી કરવાની, તો ક્યાંય તમારી ભૂલ નહીં પડે. અને ટોટલ બંને બાજુ જવાબ આવી જશે 65,000 રૂપિયા.
આશા રાખું છું કે તમને યંત્ર ખાતું, આમ નોંધ અને ગણતરી ત્રણેય વસ્તુ બરાબર સમજાઈ ગઈ હશે. તો વિદ્યાર્થી મિત્રો, આ જ દાખલો ફરીથી એકવાર મોઢે કરવાનો પ્રયત્ન કરજો. આના જેવા જ દાખલા સ્વાધ્યાયમાં પણ આપેલા છે, એ જોજો અને એને પણ મોઢે ગણવાનો પ્રયત્ન કરજો. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલો જોઈશું. જય હિન્દ, જય ભારત.